નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવની વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં વધુ એકવાર ઘટાડો નોંધાયો છે અને સોના ચાંદીની કિંમતો સતત ઘટતી પણ જોવા મળી રહી છે. જી હા મિત્રો, વાત કરીએ તો નબળા આંતરરાષ્ટ્રીય વલણો અને યુએસ ચીન વેપાર તણાવમાં ઘટાડો થવાના સંકેતોના કારણે સોનું સતત ઘટી રહ્યું છે અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થવાની સંભાવના જોવા મળી રહી છે. તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, કારણ કે હાલ સોનું સતત ઘટી રહ્યું છે ને આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોમાં લગ્નગાળાની સિઝન, જેની સાથે વાત કરીએ તો લગ્નગાળામાં સૌથી વધારે લોકો સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, હવે આગામી દિવસોમાં શેર માર્કેટમાં તેજી જોવા મળી શકે છે, જેના કારણે સોનાની માંગ ઘટવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાં આજે બજાર ખુલતાની સાથે ફરીથી ઘટાડો નોંધાયો છે. ત્યારે 1 ગ્રામ સોનું 11,299માં, જ્યારે 10 ગ્રામ 1,12,990માં, જ્યારે 100 ગ્રામ 11,29,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં સતત ઘટાડા બાદ 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત ઘટીને 12,327માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,23,270માં, જ્યારે 100 ગ્રામ 12,32,700માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનું તો સસ્તું થયું છે, જ્યારે ચાંદીની કિંમતોમાં 2 દિવસથી સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે 1 ગ્રામ ચાંદી 154માં, જ્યારે 10 ગ્રામ ચાંદી, 100 ગ્રામ ચાંદી અને 1 કિલો ચાંદી 1,54,900 રૂપિયાની સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો સ્થાનિક બજારમાં સોના ચાંદીના ભાવમાં તીવ્ર ઘટાડો નોંધાયો છે. તો હવે આગામી દિવસોમાં શું રહેશે સોના ચાંદીના ટાર્ગેટ, જેની વાત સંપૂર્ણ માહિતી મેળવીએ તો મિત્રો, ખાસ કરીને હવે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં હવે શેર માર્કેટમાં તેજી જોવાની સંભાવનાઓ જોવા મળી રહી છે અને જો શેર માર્કેટમાં તેજી જોવા મળે તો સોનાના રોકાણકારો શેર માર્કેટ તરફ વળી શકે છે અને સોનું સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. કારણ કે હાલ અત્યાર સુધીની વાત કરીએ તો સૌથી વધારે રોકાણકારો સતત સોનાની ખરીદી કરી રહ્યા હતા, જેના કારણે સોનાની માંગ પણ વધી રહી હતી. તો હવે આગામી દિવસોમાં સોનાની માંગમાં ઘટાડો જોવા મળે તો સોના ચાંદી સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ વધશે અને ડોલર નબળો પડશે તો દુનિયામાં ઉથલપાથલના સંકેતો પણ જોવા મળી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરીએ તો હાલમાં સોનાના ભાવ સતત ઘટી રહ્યા છે, પરંતુ વિશ્વના દિગ્ગજ રોકાણકારો અત્યારે ખૂબ જ મોટી ચેતવણી આપી રહ્યા છે. તેમણે કહ્યું છે કે રશિયા પરના યુએસ પ્રતિબંધો વૈશ્વિક નાણાકીય જગતમાં ઉથલપાથલ લાવી શકે છે, જેના કારણે સોનાના ભાવમાં મોટો વધારો થશે અને ડોલર નબળો પડશે. તો સંપૂર્ણ માહિતી મેળવીએ તો મિત્રો, સોનાના ભાવમાં ઘટાડા બાદ યુએસ ડોલરમાં થોડી તેજી જોવા મળી છે અને ઘણા રોકાણકારો માને છે કે સોનાના ભાવમાં વધુ ઘટાડો થશે. જો કે એ રોકાણકારોના મત અલગ છે અને આ રોકાણકારો ચેતવણી આપી દીધી છે કે માત્ર સોનાના ભાવમાં વધશે નહીં, પરંતુ ભવિષ્યમાં ડોલર પણ નબળો પડશે અને સોનાની કિંમતોમાં જેની અસર સંપૂર્ણપણે જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આ ઘટનાઓના કારણે સોનાના ભાવમાં વધઘટ થઈ શકે છે. વાત કરીએ તો સ્પોટ ગોલ્ડ 0.2% ઘટીને ડોલરમાં 4118 પ્રતિ એસ ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, ડોલરમાં મજબૂતાઈ અને યુએસ ફુગાવા માટે પૂર્વાનુમાન સ્થિતિને આભાર અત્યારે દબાણ કર્યું છે ને યુએસ ડિસેમ્બર ગોલ્ડ ફ્યુચરમાં 0.3% ઘટીને $4133 પર અત્યારે ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. તો હવે વિશ્વ પર પ્રતિબંધની અસરની વાત કરીએ તો મિત્રો, એ સમજવું મહત્વપૂર્ણ છે કે જ્યારે કોઈ દેશ બીજા દેશ પર પ્રતિબંધો લાદે છે ત્યારે તે ફક્ત તે દેશને અસર કરતું નથી, જેના પર પ્રતિબંધ મૂકવામાં આવી રહ્યા છે તે વૈશ્વિક અર્થતંત્રને પણ અસર કરી શકે છે. ઉદાહરણ તરીકે વાત કરીએ તો મિત્રો, જો રશિયા જેવા મુખ્ય ઓઇલ ઉત્પાદક પર પ્રતિબંધો લગાવવામાં આવે તો ઓઇલનો પુરવઠો ઘટી શકે છે, જેના કારણે તેલના ભાવ વધી શકે છે. આનાથી વિશ્વભરના દેશોમાં ફુગાવો વધી શકે છે. અને જ્યારે પણ વાત કરીએ તો મિત્રો, આવી જ રીતે સોનાની કિંમતોમાં પણ વધઘટ થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. જો યુએસ ડોલરમાં સતત નબળાઈ જોવા મળે તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ભારે ભરખમ વધારો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહ્યા છે. હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં સતત ઘટાડા બાદ સોનું હજુ પણ આગામી દિવસોમાં તીવ્ર ઘટાડા સાથે ઘટાડામાં જતું જોવા મળી શકે છે, કારણ કે દિવાળી બાદ સોનાની બજાર જે છે એ અચાનકથી ક્રેશ થતી જોવા મળી રહી છે. તો કોમોડિટી બજાર અનુસાર સોના ચાંદી સસ્તું થયું છે. તો જેના મહત્વના કારણોની વાત કરીએ તો મિત્રો, પહેલું કારણ એ કે રશિયા અને યુક્રેન અને ઇઝરાયલ અને હમાસ વચ્ચે યુદ્ધ વિરામની સંભાવનાઓ જોવા મળી રહી છે. આ વચ્ચે ભૂરાજકીય તણાવ થોડો ઓછો થયો છે. અને બીજા કારણોની વાત કરીએ તો મિત્રો, યુએસ અને ચીન વચ્ચે વેપાર કરારની આશા વચ્ચે રોકાણકારોની ચિંતા ઓછી થઈ ગઈ છે, જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં એટલે કે મજબૂત ડોલર ઇન્ડેક્સના કારણે માર્જિન કોલ્સ અને વાત કરીએ તો મિત્રો, ગભરાટના વેચાણને કારણે બીજામાં તીવ્ર ઘટાડો નોંધાયો છે. તો અત્યારે જાણકારો પણ જણાવી રહ્યા છે કે આગામી દિવસોમાં હજુ સોના ચાંદીની કિંમતોમાં ભારે ઉથલપાથલ જોવા મળી શકે છે. જો હવે શેર માર્કેટની થોડી માહિતી મેળવી લઈએ તો મિત્રો, આગામી દિવસોમાં શેર માર્કેટમાં સંપૂર્ણપણે તેજીનો માહોલ બની શકે છે, કારણ કે હાલ વાત કરીએ તો મિત્રો, રોકાણકારોએ સતત પ્રોફિટ માટે સોનાનું સેલિંગ કરી દીધું છે અને લોકો પોતાના પૈસા સુરક્ષિત રાખવા માટે શેર માર્કેટ જેવી કે સોનામાં રોકાણ કરતા હોય છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં પણ મળતી માહિતી અનુસાર વાત કરીએ તો જાણકારો જણાવી રહ્યા છે કે જો સોનાનો ભાવ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે અને જો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે, જે માર્કેટમાં સોનાની કિંમતોને નીચા નથી આવવા દેતું. જ્યારે આગામી દિવસોના વલણની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં પણ જાણવા મળી રહ્યું છે કે જો સોના ચાંદી સસ્તું થશે તો ખાસ કરીને શેર માર્કેટમાં ભારે તેજી જોવા મળી શકે છે. જેની સાથે સોનાના માંગની વાત કરીએ તો મિત્રો, લગ્નગાળા દરમિયાન જો સોનાની માંગમાં ઘટાડો જોવા મળે તો સોનું ભયંકર સસ્તું થવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. અને ઘણા બધા મિત્રો એમ પણ સવાલો કરી રહ્યા છે કે શું સોનું 1 લાખ રૂપિયાની નજદીક આવી જશે? તો જી હા મિત્રો, સોનું 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી શકે છે. તો આગામી દિવસોમાં સોના ચાંદીને લગતા સંપૂર્ણ સમાચાર તમને આપણી આ ચેનલ દ્વારા મળતા રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની માહિતી મેળવીશું.